Village king 1 ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. તો આજે છે અખાત્રીજ. તો આપણે અખાત્રીના પડછાયા પરથી 2024નું વર્ષ કેવું રહેશે એ માટે આપણે વિડીયો બનાવવાનો છે. તો આપણે એ માટે પહેલાં અહીંયા આપણે જે ખેતર છે એ ખેતરને આપણે લેવલ કરવાનો છે અને ત્યાર પછી સળિયો ખૂતારવાનો છે. એ હમણાં તમને લેવલ કરું પછી તમને બતાવું. લેવલ કરી લીધો છે. અહીંયા પાણી નાખી અને એ રીતનું આપણે એક હરખ્યું સમતલ કરી નાખ્યું છે, બરાબર. તો હવે આપણે આની અંદર 2 ફૂટનો સળિયો ખૂતારવાનો છે અને સળિયા વડે આપણે માપવાનું છે કે કેટલા ઇંચ પડછાયો પડે છે. અને ત્યાર પછી જે પડછાયો થશે એના ઉપર આપણે અનુમાન કરશું કે આપણે 2024ની અંદર કેટલા ઇંચ વરસાદ થશે. દાખલા તરીકે 5 ઇંચ પડછાયો થયો હોય તો 50 ઇંચ એ રીતનું આપણે અનુમાન કરવાનું છે. અત્યારે તો આપણે નથી કહી શકતા કે ઇંચ પડછાયો પડશે, પણ હવે પછી આપણે અહીંયા હરિયો ખૂતારીએ અને પછી જ બપોરના 12 વાગે ફીટ આપણે ફરીવાર વિડીયો આપણે ઉતારશું કે ભાઈ કેટલા ઇંચ આમાં પડછાયો પડ્યો. તો અત્યારે આપણે હળિયો ખૂતારી અને પછી તમને બતાવું. તો જો આ તમને બતાવું કે અહીંયા આપણે છે. હવે આપણે હરિયો ખૂતાડીને તમને હું હમણાં બતાવું. મિત્રો, હવે આપણે લોકેશન ગોઠવી લીધું છે. અહીંયા આપણે એક લોખંડનો સળિયો આપણે ગોઠવી દીધો છે અને માપ માટે આપણે 100 ઇંચની ફૂટપટ્ટી પર મૂકી દીધી છે, એટલે આપણે ખ્યાલ આવે કે કેટલા ઇંચ પડછાયો પડ્યો. તો હવે આપણે ફક્ત 5 મિનિટ બાકી રહી છે અને હવે આ 5 મિનિટ અંદર હવે તમને જે પડછાયો થાય એનો વિડીયો તમને હવે બતાવું. તો આપણે ઝડપથી આ તરફ જઈએ કે પડછાયામાં કેટલા ઇંચ બતાવે છે. તો મિત્રો, હવે વાગી ગયા છે 12. તો આપણે પડછાયો કેટલો થયો એ આપણે તમને નજીકથી બતાવું કે જો આપણે જે કાળું કાળું દેખાય છે એ આ સળિયાનો પડછાયો છે. તો 4 ઇંચ અને એને માથે આપણે જે બતાવે છે એટલે કે 4.5 ઇંચમાં પણ ઓછો છે. તો આપણે પડછાયો તમને જો લાંબુ લોકેશન બતાવું તો 12 વાગી ગયા છે. તો આ પરથી અખાત્રીના પડછાયા પરથી જાણવા મળશે કે આપણા વિસ્તારમાં આપણે જે આ વિસ્તાર છે કોડીનાર તાલુકાનું જંત્રાખડી ગામમાં તે આપણે આ લોકેશન છે. તો 45 ઇંચની આજુબાજુ વરસાદ, 43થી લઈને 45 ઇંચ વરસાદ આ વિસ્તારમાં થાય એવી શક્યતા આ અખાત્રીના સળિયાના પડછાયા પરથી આપણે ખ્યાલ આવે.
તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક તો જરૂર કરજો અને બીજા ગ્રુપમાં પણ મોકલજો. જય શ્રી રામ.